નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભારત માતા કી જય, વંદે માતરમ. વન નેશન વન ઇલેક્શન જે મુહિમ ઓગણીસો ને ત્ર્યાસી શરૂઆત થઈ છે, શરૂઆત થઈ હતી, તો આપણે પણ સમગ્ર દેશવાસીઓ, સમગ્ર પોલિટિકલ રાજકીય જે સા- પક્ષો છે એ પણ એને સમર્થન આપી વન નેશન વન ઇલેક્શનનું જે ઝુંબેશ ચાલી રહી છે એમાં આપણે સૌ સામેલ થઈ. એનાથી કરી જેને કહી શકાય જે સરકારી તંત્ર છે તે સમગ્ર વર્ષ દરમિયાન ગ્રામ પંચાયતની ચૂંટણી કરી લોકસભાની ચૂંટણી સુધી લગભગ એમાં આખું વર્ષ રોકાયેલું હોય છે. તો આ કરવાથી, વન નેશન વન ઇલેક્શન થવાથી સમગ્ર દેશને સમયનો બચાવ થશે, આર્થિક બચાવ થશે અને સરકાર તંત્રને જે કહી શકાય હાડમારી મહેનત એ પણ ઓછી થશે અને દેશની સમૃદ્ધતા વધશે. તો આપણે સૌ એ વિચારોને અમલમાં મૂકી અને આપણે વન નેશન વન ઇલેક્શનને સમર્થન આપી એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, રાધે રાધે.